યો વોટ્સએપ ગાય, તો સ્વાગત છે તમારો આપણા એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. આજે હું ઝભ્ભો પહેરીને તાકાતવાળો ચેલેન્જ લઈને મિત્રો આવી ગયો છે. અને આ તમને અહીં દેખાડે આ પાણીની બોટલ અને બાજુમાં ફૂકણાઈ દેખાતા અને આ દડો. ટૂંકમાં ચેલેન્જ આપણે આજ ઇન્ટરેસ્ટિંગ કરવાનું છે. ત્રણ રાઉન્ડની અંદર ચેલેન્જ થવાનો છે મિત્રો. અને મારી પાસે બે કન્ટેસ્ટન્ટ છે. જો કે હું આગળ તમારું સ્વાગત એનું કરીશ અને મુલાકાત એ કરાવીશ. અને બીજી વાત કે સજા વખતે આપણે ગંભીર આપવાની છે, ગંભીર, કારણ કે આ ચેલેન્જમાં છે ને ગંભીર સજા આપવાની છે. અને છેલ્લે તો તમને ખબર પડી છે કે સજા વળી છે હું ભાઈ હવે છેલ્લે તો પહેલા હું એક વન બાય વન કન્ટેસ્ટન્ટને પહેલા એન્ટ્રી કરાવું. તો મિત્રો આપણે સ્વાગત કરીએ આપણા પહેલા કન્ટેસ્ટન્ટનું કે જે છે ને ઇન્સ્ટાનો આશિક છે, સ્નેપનો લવરિયો છે ને પબજી આખો દી રમતો હોય. તો આપણે એ ફટાફટ બોલાવી લઈએ. ભાઈ સંકેતજી આવી જાઓ, સંકેતજી. આ છે મિત્રો આપણો પહેલો કન્ટેસ્ટન્ટ, પહેલો. અને હવે આપણે બીજા કન્ટેસ્ટન્ટ ભાઈ બોલાવો કે નથી બોલાવો બીજા કન્ટેસ્ટન્ટ?
જરૂર જ નથી, વિનર આવી ગયો.
વિનર અહીંયા ટૂંકમાં કોન્ફિડન્સ ડેમો, પણ તોય પણ આપણે બોલાવો તો જોઈએ ને, બાકી એકલા તો કઈ રેસ જીતાતી કે રમાતી નથી. મિત્રો હવે આપણે બીજા કન્ટેસ્ટન્ટને બોલાવવાનું છે કે જે આનો કોમ્પિટિટર છે. હવે જો એનું સ્વાગત આપણે કરવાના છે. ભાઈ કોહલીનો આશિક છે, કિંગ કોહલીનો ચાહક છે, વધારે પડતો એ અઢાર નંબરને વાડે એના જેવા જ કાપ્યા કોહલી જેવા. તો આપણે એનું સ્વાગત ફટાફટ કરી લઈએ. જયરાજજી આવી જાઓ, જયરાજજી. કે જે ઇન્સ્ટાગ્રામમાં કોહલી એકને જ ફોલો કરે છે અને આ હાર્દિક પંડ્યાનો ફેન છે, જે હોય. હવે હું તને બેને સમજાવી દઉં કે આપણે ત્રણ રાઉન્ડની અંદર ચેલેન્જ કરવાનું છે અને જે હારશે, પહેલેથી કહી દઉં, જે હારશે એને ગંભીર સજા છે, સજા કમ્પલસરી ભોગવવી જોઈએ.
ઠીક હે, હા, એગ્રી એગ્રી.
એગ્રી? એગ્રી? અને વિજેતાને એક સરપ્રાઈઝ છે, પણ એ બધી લાસ્ટમાં હું તમને જણાવું. તો હવે ત્રણ રાઉન્ડ મિત્રો આપણે ગેમ રમવાની છે. અને જો આ પેલો રાઉન્ડ છે બોટલ ફ્લિપનો. બોટલ ફ્લિપ આ લાદિયાએ રાખી દીધી છે અને આ બે બોટલ છે એક મિનિટની અંદર જે મેક્સિમમ બોટલ ફ્લિપ કરે એ પહેલા રાઉન્ડનો વિજેતા રહેશે. આ રાઉન્ડ નંબર વન સમજાય છે ને તમને છોકરાઓ બેને?
સમજાય સમજાય.
અને રાઉન્ડ નંબર ટુ એ છે મિત્રો કે આ જે ફુગા છે, ફુગા એને ફૂલાવીને ફોડી નાખવાના. બીજે કઈ હરી પાછળથી ભરાવાની નથી કે આંગળી નથી ભરાવાની, આને હવા દ્વારા જ ફૂલાવીને ફોડી નાખવાના. તો એ જે એક મિનિટની અંદર વધારે, એમાં એક જ મિનિટનો ટાઈમ છે, એમાં જે એક મિનિટની અંદર વધારે ફોડી નાખે એ બીજા રાઉન્ડનો વિનર રહે. અને ક્યાં સુધીમાં આપણે લગભગ લગભગ રિઝલ્ટ મળી ગયું છે, પણ ત્રીજો રાઉન્ડ તો એ આપણે રમશું, જો ટાઈ બે હશે તો, પણ બે રાઉન્ડ તો પૂરા કરીએ પછી હું તમને ત્રીજો રાઉન્ડ કહું કે હું છે. તો મિત્રો આપણે પહેલો રાઉન્ડ છે ને બોટલ ફ્લિપ વાળો છે ને કરવાનો છે ને એક મિનિટનો આગળ હું ટાઈમર સેટ કરી દઉં, જે વધારે કરશે એ જીતી જશે. અને હવે ટાઈમ સ્ટાર્ટ now. One, બે એક એક વાર વાર આ બે વાર, આ એક વાર, હજી ચાલુ છે કર, બે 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 વાર.
આડો આવે.
એ ભાઈ આડો બે ત્રણ ત્રણ વાર tie. What a game, what a game દોસ્ત. બે ચાર ચાર વાર, વોટ વાહ યાર વાહ, મસ્ત. મતલબ એ અંદર જ પાંચ વાર, પાંચ ચાર પાંચ ચાર પાંચ ચાર. ભાઈ અડધી મિનિટનો ટાઈમ છે, પાંચ ચાર. એ ભાઈ ભટકાઈ,
बोलना भी हूँ क्या कर रही है, बोल।
આ તો મૌન થઈ ગયું કે બોલવાનું નથી. છ ચાર કર તું કર. બે ઇક્વલ, છ છ Equal equal.
ઇક્વલ નથી.
હાલો આગળ છે, આગળ છે. પાંચ સેકન્ડ, માત્ર પાંચ સેકન્ડ, માત્ર પાંચ સેકન્ડ, માત્ર ત્રણ સેકન્ડ.
આડો આવે.
હાલો ટાઈ, ગેમ is over. મિત્રો મારી એક ભૂલના કારણે અમે વિડીયો પાછો પ્લે કરીને અમે જોયો તો અમને ખબર પડી કે એકચ્યુઅલી આ ભાઈ વિજેતા છે, ટાઈ નથી, ગેમ ટાઈ નથી થઈ. આ ભાઈ એક બોટલથી આગળ છે અને આ ભાઈ એક બોટલથી પાછળ છે. જો રાઉન્ડ નંબર વન આપણે સંકેતભાઈ જીતા છે, કોંગ્રેચ્યુલેશન. અને આ ભાઈ હારી ગયા છે. જરી કમબેક કરજો, બાકી સજા બહુ અઘરી પડવાની છે.
સો ટકા.
હવે આપણે બીજા રાઉન્ડ તરફ જઈએ. તો મિત્રો બીજા રાઉન્ડમાં આપણે બે છોકરાને ત્રણ ત્રણ ફુગા આપી દીધા છે. એક મિનિટની અંદર જે વધારે ફુગા ફોડ નાખશે ફૂલાવીને ફૂલાવીને પછી ફોડવાના, ને એ વધારે જે ફોડ નાખશે ને મિત્રો એ જીતી જાય. રેડી? પણ એમાં છે ને તમારે પછી વાહેથી સીટિંગ નથી કરવાની કે વાહેથી હોય નથી ભરાવાની કે કંઈ છે ને, કે આમાં કંઈ ધ્યાન રાખજો. રેડી? વાંહે છે નક બક આવ્યો એટલે પછી તો ટાઈમ સ્ટાર્ટ નાવ. માત્ર પચાસ સેકન્ડ મિત્રો, ખાલી પચાસ સેકન્ડનો ટાઈમ છે. મારા જોવું આ સીટિંગ નથી કરતા ને. ચાલીસ સેકન્ડ.
સર
જાય એ લો.
તોડી નાખ. નો હાલ, નો હાલ.
નહીં નહીં, ફાઉલ છે, ફાઉલ ફાઉલ છે, ફાઉલ છે, ફાઉલ છે.
આ ગરમી આવી ગઈ લા.
इसने भी એક બોલ દિયા. માત્ર વીસ સેકન્ડનો ટાઈમ છે મિત્રો, માત્ર વીસ સેકન્ડ. આ ચીટિંગ બીટિંગ નથી કરતો. માત્ર દસ સેકન્ડ મિત્રો. હવે માત્ર પાંચ સેકન્ડ, માત્ર પાંચ સેકન્ડ, માત્ર પાંચ સેકન્ડ, માત્ર over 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 over. તો મિત્રો આ ફૂકણાવાળો જે બીજો રાઉન્ડ હતો એ ટાઈ થયો છે, એટલે આપણે છે ને ત્રીજા રાઉન્ડ સુધી આપણે પૂગવામાં વર્થ it છે, કારણ કે બાકી તો ખબર પડી જાય ભાઈ આ જીતો હતો. એટલે બીજો રાઉન્ડ આ ભાઈ નથી જીતો, કાંઈ નથી જીતો, પેલો આ જીતો ને બીજો ટાઈ થયો છે. હવે ત્રીજો રાઉન્ડ જે જીતશે એ જીતી જાય ને બધી હારી ગયેલ છોકરાને સજા દેવાની છે, તો તમને ખબર છે. હવે રાઉન્ડ નંબર ત્રીજો તમને પણ મેં કીધો નથી, એટલે હું તમને જરીક કહી દઉં કે આ મિત્રો બોલ છે આપણી પાસે ટેનિસનો, કે જે બહુ જૂનો થઈ ગયો પણ કાંઈ વાંધો નહીં. અને આ ડોલ છે, આ જે બાલ્ટી છે મિત્રો, અને આપણે સામે છોકરાને ઊભો રાખી દે, હું એક મિનિટનો ટાઈમ આપશું અને થ્રો કરવાનો, જે વધારે અંદર નાખી દેશે એ જીતી ગયો, ક્લિયર વિનર છે. અલ્ટરનેટિવ રાખશું, પહેલા આને કરાવશું પછી આને કરાવશું, એક મિનિટનો ટાઈમ રાખશું, જગ્યા બેની ફિક્સ રાખશું. તો આપણે શરૂઆત કરીએ રાઉન્ડ નંબર થ્રીની. ઓ આવ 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 આવ, માત્ર પચાસ સેકન્ડનો ટાઈમ છે. પચાસ લઈ લે ફટાફટ, પચાસ સેકન્ડ, માત્ર પિસ્તાલીસ સેકન્ડ, માત્ર પિસ્તાલીસ સેકન્ડ, માત્ર ત્રીસ સેકન્ડ, માત્ર ત્રીસ સેકન્ડ, માત્ર પચીસ સેકન્ડ, પચીસ સેકન્ડમાં બે વાર, બે વાર, બે વાર, બે વાર, બે વાર, વીસ સેકન્ડ બાકી છે. બે વાર, બે વાર, બે વાર, માત્ર પંદર સેકન્ડ, માત્ર દસ સેકન્ડ, દસ સેકન્ડ ત્રણ વાર, વાહ વાહ ગુડ. માત્ર પાંચ સેકન્ડ, ચાર વાર, વાહ ક્યાં દોસ્ત. હાલો એક જ last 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 last, over over. Time start now. એક વાર થઈ ગયું છે.
ઈ ના હાલે.
લઈ યાર, બધી તારો ફોલ્ટ છે. હાલ ફટાફટ, એક વાર, એક વાર, હાલો એક વાર, એક જ વાર, માત્ર પિસ્તાલીસ સેકન્ડ, બે વાર, પિસ્તાલીસ સેકન્ડમાં બે વાર, માત્ર ચાલીસ સેકન્ડ બાકી, માત્ર ચાલીસ સેકન્ડ, માત્ર પાંત્રીસ સેકન્ડ, માત્ર પાંત્રીસ સેકન્ડ, માત્ર પાંત્રીસ સેકન્ડ, માત્ર ત્રીસ સેકન્ડ, માત્ર. ઓહો, અડધી મિનિટનો ટાઈમ છે મિત્રો આની પાસે, ખાલી પચીસ સેકન્ડનો ટાઈમ છે, ખાલી પચીસ સેકન્ડનો ટાઈમ.
આવો દે.
બે વાર થયું છે ભાઈથી, બે વાર જ થયું છે, બે વાર કરવું છે, હજી ત્રણ વાર જીતવું હોય તો. માત્ર વીસ સેકન્ડ, હજી ત્રણ વાર કરવું પડશે જીતવું હોય તો. માત્ર દસ સેકન્ડ, માત્ર દસ સેકન્ડ, માત્ર દસ,
લાવ લાવ જલ્દી પટાકે.
માત્ર માત્ર પાંચ સેકન્ડ, માત્ર last last round I think, over, stop. તો ફાઇનલી મિત્રો રાઉન્ડ આ ભાઈ બે હારી ગયો છે ને આ ભાઈ ટૂંકમાં ત્રણ રાઉન્ડમાંથી બે રાઉન્ડ જીત્યો છે ને આ ભાઈ હારી ગયો છે. તો ફાઇનલી મિત્રો આ છોકરો જીતી ગયો છે કે સંકેતભાઈ કે જે આપણા પહેલા કન્ટેસ્ટન્ટ હતા એ બે રાઉન્ડ જીતા હતા ને ત્રીજા માટે, એટલે સારો એવું પરફોર્મન્સ રહ્યું છે. અને સેડલી અનફોર્ચ્યુનેટલી ભાઈ હારી ગયા છે, તો સજા બજા મળશે. પણ આપણે એના વિનર છે ને વિનર એ ડિક્લેર કરી નાખીએ. સજા ભાઈ તમારે શું છે કહી દો. તો સજા છે તમારી, સજા હે મોત, સજા હે મોત.
ક્યા બોલા તું?
વિનર ડિક્લેર કરીએ પછી છે ને સજા. તો વિનર is હવે સજા, હવે સજા. હવે મિત્રો મેઇન પાર્ટ એ છે આપણી આ વિડીયોનો ને જેને તમે રાહ અથવા તો વેઇટ કરી રહ્યા છો એ વાત એ હતી કે સજા, સજા આપણે શું દેવાની છે મેં તમને કીધી નથી ને આ છોકરાને પણ ખબર નથી. તો સજા એ છે, અમે મેં અને સંકેતે ડિસાઈડ કર્યું છે કે સજાભાઈ તારી એ છે કે અમે એક ખરાબ પાણી બનાવશું કે જેનો સ્વાદ સારો નહીં આવતો હોય, એમાં સાત આઠ પ્રકારની વસ્તુ નાખીશું અને આ ડોલમાં જ બનશે એ પાણી, અને પછી તારે બોડીની અંદર નાખવાનું છે. એટલે જો તારે કપડાં બદલાવ હોય તો બદલાવી લે ને આ હાલિંગ હોય તો અમને કંઈ પ્રોબ્લેમ નથી, પણ પાણી માથે નાખશું એ કન્ફર્મ છે.
એટલે સારું પાણી.
સારું નહીં, અમે એમાં નાખશું મટીરિયલમાં.
હા, આરો નો આરો નો. ચલો તો
કપડાં બદલાવા બદલાવતા જા, બોલ છે.
અને મિત્રો, આ એક સરપ્રાઈઝ પણ આપણે રાખી છે. ઓલા આવે આવે આવે. મિત્રો, ફાઇનલ આ પાણી બની ગયું છે મટીરિયલ, you can see. હા, હવે અહીંયા ઊભી અને આપણે સજાને આપી દીધી છે. નાખવા તો આમ રેડી પણ નહીં નાખી માતામાં ભાઈ.
નાખ નાખ નાખ.
કારણ કે છે ને સંકેતજી કે જે આપણા વિજેતા છે એને મગજ માર્યો હતો ને આમાં કંઈક વધારે પડતું ગંધારું પાણી બનાવ્યું હતું, તો એ પણ આપણે પાછળથી એડ કર્યું છે, એ ભાઈને ખબર નથી. મિત્રો, ફાઇનલી ઓલો છોકરો છે ને એને થોડોક આપણે મેલો કરી દીધો હતો, તો એને આપણે નાવો હોઈ ગયો છે. અને વિડીયોમાં જો તમને મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તો આપણે આવા નવા ચેલેન્જ લાવશું અને ચેલેન્જરને લાવશું. તો કયો પાર્ટી તમને ગમ્યો એ પણ કમેન્ટમાં કરો. અને બાકી ધન્યવાદ. સંકેતભાઈ, બે શબ્દ.
બસ આપણું પતી બચી જાય, બહુ થઈ ગયું.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ.